હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વરમાં મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્યાંક લાઈન તો ક્યાંક મતદારો બપોર બાદ પરાણે લેવા પડ્યા હતા. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા બેઠક પર 2,55,700 મતદાતા પૈકી 60% લોકોએ મતદાન કર્યું હતું. 6 વાગ્યા સુધીમાં 65% મતદાનનો અંદાજ મૂકવામાં આવી રહ્યો છે. ગરમી વચ્ચે મતદાતાઓ માટે છાશ, પાણી અને ઠંડા પીણાની વ્યવસ્થા મતદાન બૂથ પર જોવા મળી હતી.
અંકલેશ્વર હાંસોટ વિધાનસભામાં કુલ 247 બૂથ પર 1600થી વધુ કર્મચારીઓએ આકરી ગરમી વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતદાન પાર પાડ્યું હતું. સાંજના 5 વાગ્યા સુધીમાં એક પણ સ્થળ પરથી ઈવીએમ જે વીવીપેટ લક્ષી કોઈ ફરિયાદ મળી ન હતી. વધુમાં ગરમી વચ્ચે આરોગ્યલક્ષી કોઈ ફરિયાદ પણ ન ઉઠી હતી. તંત્ર દ્વારા ચાલુ વર્ષે મતદાન બૂથ પર આરોગ્યલક્ષી સેવા પણ ઊભી કરી આકરા તાપમાં મતદાતાઓને કોઈ તકલીફ ન થાય તે માટે વિશેષ તકેદારી લેતા જોવા મળ્યા હતા. વધુમાં અંકલેશ્વર સહિત અનેક બૂથ પર મતદાતા માટે પાણી, છાશ, ઠંડા પીણાની વ્યવસ્થા ઊભી કરાઈ હતી. અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્ય અને નોટિફાઈડ વિસ્તારમાં સવારે 7થી 11 વાગ્યા સુધી મતદારોમાં ધસારો જોવા મળ્યો હતો, જે બાદ ગરમી વધતા મતદાન ધીમું પડ્યું હતું. જોકે બપોર બાદ પુનઃ મતદાનમાં તેજી જોવા મળી હતી. આ વચ્ચે અંકલેશ્વર શહેર તેમજ ગ્રામ્યમાંથી અનેક સ્થળે મતદાતાના નામ ન હોવાથી ફરિયાદ સામે આવી હતી. સાંજે 5 કલાક સુધીમાં 59.38 મતદાન થયું હતું. સાંજે 6 વાગ્યા સુધીમાં મતદાન ટકાવી 65%થી વધુ થવાનો અંદાજ છે, ત્યારે ગત ટર્મમાં પણ 65% જ મતદાન જોવા મળ્યું હતું. ચાલુ વર્ષે વયોવૃદ્ધથી માંડી યુવા મતદાતા મતદાન કરી રહ્યા છે, ત્યારે 102 વર્ષથી લઈ 18 વર્ષના યુવા મતદાતાઓએ મતદાન કરી લોકશાહીના પર્વમાં ભાગ લીધો હતો. અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ પગમાં ફ્રેક્ચર થયું હોવા છતાં પણ મતદાન કર્યું અને જણાવ્યું હતું કે જ્યાં સુધી દરેક નાગરિક મારો મત મારો અધિકારના બદલે મારો મત મારી ફરજ સમજી મતદાન દ્વારા સક્ષમ સરકાર લાવી વિકાસશીલ ભારતની રચના કરવામાં સહભાગી બનવું જ જોઈશે. સજોદ ખાતે પ્રથમ વખત મતદાન કરતા ધ્વનિ સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું કે પ્રથમ વખત મતદાન કરવાનો અનુભવ બહુ જ સારો લાગ્યો છે. પહેલાં તો બે મશીનો જોઈ સમજ જ ન પડી, પછી અધિકારીએ સમજાવ્યું, પછી મતદાન કર્યું. પ્રથમ વખત તો અનુભવથી લોકશાહીના પર્વમાં ભાગ લઈ ગર્વ અનુભવું છું. તો લોકસભાની ચૂંટણી સંદર્ભે મતદાન મથકો ઉપર મતદારો તથા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓને આરોગ્ય વિષયક સેવાઓ માટે આરોગ્ય વિભાગ, ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકારની યોજના હેઠળના માધ્યમથી વિવિધ પ્રકારની આરોગ્ય વિષયક સેવાઓ આપવામાં આવી હતી.